ભુજના છતફળિયા ખાતે અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ દ્વારા એક દિવસીય નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેલૈયાઓએ હોંશભેર ભાગ લીધો હતો. આ તકે પ્રમુખ મુકેશ ચંદેએ લોહાણા સમાજ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરે છે તેવી જાહેરાત કરવામાં આવી. અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ ભુજ તાલુકા દ્વારા આજ રોજ છતફળિયા ખાતે પ્રી નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી વેળાએ રાસ ગરબાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભુજ લોહાણા મહાજનના પ્રમુખ ડૉક્ટર મુકેશ ચંદે, ઘનશ્યામભાઈ ઠક્કર, તુષારભાઈ આયા, રાજેશભાઈ પલણ, નીલ સચદે, ભાનુબેન આથા, અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ યુવક મંડળના પ્રમુખ, અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખના જિલ્લાના પ્રમુખ કાશ્મીરાબેન રૂપારેલ, બિંદિયા ઠક્કર, દક્ષાબેન ચંદે, કલ્પનાબેન, મહામંત્રી નીતાબેન પલણ, કાજલબેન ઠક્કર, સંગઠન મંત્રી પૂજા ઘેલાણી, વર્ષાબેન, સાવિત્રીબેન ઠક્કર, જિજ્ઞાબેન, શાંતાબેન ઠક્કર, મમતાબેન, દીપાબેન, નૈનાબેન, કૃષ્ણાબેન સહિતના મહાનુભાવો આ ઉદ્ઘાટન પ્રસંગમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય કરી અને વિધિવત રીતે પ્રી નવરાત્રિ મહોત્સવ એક દિવસીયને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. રાસ ગરબાના કાર્યક્રમમાં ખૂબ જ ઉત્સાહ અને ઉમંગપૂર્વક ખેલૈયાઓએ ભાગ લીધો હતો અને વિજેતા થયેલા ખેલૈયાઓને પ્રોત્સાહિત કરવા માટે મહાનુભાવોના હસ્તે પુરસ્કાર પણ એનાયત કરવામાં આવ્યા હતા. ભુજ લોહાણા મહાજનના પ્રમુખ ડૉક્ટર મુકેશભાઈ ચંદેએ આ તકે મહત્વની જાહેરાત કરતા જણાવ્યું હતું કે સમાજના ભાઈઓ બહેનો પોતાના જ્ઞાતિના અને પરિવારના સભ્યો સાથે નવરાત્રિ માણી શકે તેવા હેતુ સાથે લોહાણા મહાજન દ્વારા પણ ભુજ નવરાત્રિ મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ડૉક્ટર ચંદેની આ જાહેરાતને તાળીઓના ગડગડાટથી વધાવી લેવામાં આવી હતી અને સૌએ સહયોગ કરવાની ખાતરી પણ આપી હતી. નવરાત્રિ મહોત્સવના આગામી આયોજનને ધ્યાને લઈ આજે ભુજ લોહાણા મહાજન ખાતે એક બેઠકનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. પ્રી નવરાત્રિ મહોત્સવનું સંચાલન શારદાબેન ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું અને જ્ઞાતિજનો ખાસ હાજર રહ્યા હતા.